મંડાલી પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો. મંડાલી પ્રાથમિક શાળામાં આજે પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રી ઋત્વિજ સોનગરા સાહેબ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, સચિવાલય, ગાંધીનગર ઉપસ્થિત રહ્યા. સાથે યોગેશભાઈ જી પટેલ, એઈઆઈ બનાસકાંઠા, પ્રવીણભાઈ પંચાલ, સીઆરસી બામણોજ, રામસિંહ બારડ, ચેરમેન દાંતા તાલુકા સંઘ, શિવસિંહ સોલંકી, એપીએમસી ચેરમેન દાંતા, ઉષાબેન પંડ્યા, સીડીપીઓ દાંતા, સરપંચ શ્રી મંડાલી ગ્રામ પંચાયત તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. પધારેલ મહેમાનોનું કુમકુમ તિલક, ફૂલછડી અને પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. શાળામાં કુલ એકવીસ બાળકોએ પ્રવેશ મેળવ્યો, જે તમામને દાતાઓ દ્વારા સ્કૂલ બેગ તેમજ અભ્યાસમાં જરૂરી કીટ આપવામાં આવી. આ ઉપરાંત પ્રવેશ મેળવનાર બાળકોને દાતા દ્વારા ટી શર્ટ અને કંપાસ બોક્સ તેમજ વોટર બેગ પણ આપવામાં આવી. આ ઉપરાંત સ્કૂલનો ગેટ બનાવનાર દાતા, વોટર કુલરના દાતા, ચબૂતરાના દાતાઓને પણ સ્કૂલ તરફથી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ આજના દિવસે રોકડ દાન આપનાર તેમજ બાળકોને પ્રોત્સાહિત કરનાર તમામ દાતાઓને સન્માનિત કરવામાં આવ્યા. પ્રવેશ મેળવનાર બાળકોને ઋત્વિજ સોનગરા સાહેબ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, ગાંધીનગર દ્વારા આશીર્વાદ આપી જીવનમાં ખૂબ જ પ્રગતિ કરે તેવા આશીર્વાદ આપ્યા. ત્યારબાદ એસએમસી સમિતિ તેમજ ગ્રામજનો સાથે સાહેબશ્રીએ મિટિંગ કરી શાળાની સુવિધાઓ તેમજ જરૂરી કામ માટે સાહેબની પૂછપરછ કરી સ્કૂલના મેદાન બનાવવા માટે પૂરતો સહકાર આપવા જણાવ્યું. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.